નમસ્કાર ખેડૂત મિત્રો, આ વિડીયોની અંદર આપણે સાત પ્રકારની દવાનું દ્રાવણ બનાવવાના છે. આનું રિઝલ્ટ શું મળશે તે જોવા માટે આખો વીડિયો જરૂર જુઓ. આની અંદર મુખ્ય આ ચાર દવાઓ છે, જેમાં એક ગેરુની, એક ફાલ ફૂલની અને બે ઈયળની દવા છે. બાકી અડધી અડધી છે. આ પૂરી દવા છે આખી. જો આ ઈયળની છે આ દવા, તમે આને આપણે એક ડોલમાં નાખી લઈએ, આનું દ્રાવણ બનાવ્યું અને આ દ્રાવણ સરખી રીતના મિક્સ કરી લેવાનું. પછી એક ગમે તે માપિયું બનાવીને તે માપમાં આપણે પંપની અંદર દ્રાવણ નાખશું. આ જો કલ્ટર દવા છે વધ રોકવાની. આમાં ટરગાસ ઉપર પણ નાખી છે, જોઈએ ટરગાસ ઉપર નખાય નહીં. ટરગાસ ઉપર એ બીજી દવા સાથે મિક્સ કરવાથી યોગ્ય કામ ન આપે તેવું કહેવામાં આવે છે, પણ અમારે વધી હતી તે માટે નાખી. આમાં જે જે દવા કલ્ટર છે, ટરગાસ ઉપર છે, નરવાઈન છે, એ થોડી થોડી પ્રમાણની અંદર હતી. તમે વિડીયોમાં જુઓ. બાકી આપણી મેઇન દવા તો આ ચાર જ છે. તમે આ વિડીયોમાં દેખાડી તે રીતના પ્રયોગ તમારી મગફળીમાં ન કરવો, આનાથી નુકસાન પણ થઈ શકે છે. આ વિડીયોની અંદર મુખ્ય ચાર દવાઓ સિવાયની બાકીની દવાઓ એ બહુ થોડી માત્રાની અંદર હતી, એ માટે અમે આ દ્રાવણની અંદર મિક્સ કરી. તમે આ પ્રકારનો પ્રયોગ ન કરવો, આથી તમારી મગફળી અથવા માંડવીની અંદર નુકસાની પણ થઈ શકે. આ બધી દવાઓ કે કોઈ પણ જાતના આ વિડીયોની અંદર જાહેરાત નથી, તેની એક ખાસ કરીને ધ્યાનમાં લેવું. આ વીડિયો એ માત્ર ખેડૂતની જાણકારી માટે બનાવેલો છે. આ દવાના રાઉન્ડની પહેલાં જ આપણે ટરગા સુપરનો રાઉન્ડ માર્યું હતું. આ દ્રાવણની અંદરની જો મુખ્ય દવાઓની વાત કરીએ તો ગેરુની દવા, ઈયળની દવા અને ફાલ ફૂલની દવા, આ એટલી મુખ્ય દવાઓ હોય આ દ્રાવણની અંદર. તમે તમારા ખેતરની અંદર ગમે એ દવાનો ઉપયોગ કરો, પણ ઓરિજિનલ દવાનો ઉપયોગ કરવો, ડુપ્લિકેટ ન વાપરવી. આનો કલર જુઓ કેવો થઈ ગયો. આપણે અઢારની જાળીની મગફળી છે, જેથી આ રીતના છંટકાવ કરવો પડશે. ક્યાંક ક્યાંક પીળા રંગની મગફળી થઈ ગઈ છે, તે માટીના પ્રમાણને લીધે થઈ ગઈ છે. જો આ રીતના આપણે દવા છાંટીએ તો આ રીતના છાંટવાની અંદર ધીરું હાલવું બહુ જરૂરી છે. રિઝલ્ટ આ વિડીયોમાં જ છે, એક દી પછી જોઈએ આપણે એવું. જો આ એક દી પછીનું રિઝલ્ટ છે, ઘણો ફેરફાર થઈ ગયો, કલર બદલી ગયો મગફળીનો. અને જુઓ તમે ફૂલ ને બધું. વીડિયો જો સારો લાગતો હોય તો લાઈક કરી દેજો. આવા જ ખેતીને લગતા વીડિયો જોવા માટે મારા ચેનલને સબસ્ક્રાઈબ કરો.